Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ખાટા મીઠા એવા ટેસ્ટી એવા મગ બનાવવાના છીએ. તો અહીંયા આપણે જે લીલા મગ આવે છે એ અહીંયા આપણે લઈ લીધા છે. આમાં બે જાતના મગ આવે છે, એક મોટા આવે છે અને એક આવા ઝીણા આવે છે. તો આ દેશી મગ આપણે અહીંયા લીધા છે અને એક સૂકું મરચું, એક મીઠા લીમડાની ડાળ લીધી છે અને અહીંયા આપણે એક ચમચી જેટલો ગોળ એ ગળપણ માટે. ખાટા મીઠા આપણે આજે મગ બનાવવાના છે તો ગળપણ માટે આપણે ગોળ લીધો છે. આ જગ્યા ઉપર સાકર કે ખાંડ તમે લઈ શકો છો. અને અહીંયા લીલા ધાણા અને દસથી બાર લસણની કળી લીધી છે, ત્રણ લીલા મરચાં જે તીખા હોય છે એ લીધા છે, કારણ કે એની તીખાશ આપણે આ મગની અંદર લાવવાની છે. અને અત્યારે સિઝન છે એટલે અહીંયા એક ઇંચ લીલી હળદર લીધી છે, જે પીળી આવે છે કલર આવે એટલા માટે, અને મસ્ત સ્વાદમાં પણ લાગે છે. અને અહીંયા આપણે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એક લીંબુ લીધું છે ખટાશ માટે, તેલ વઘાર માટે, સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. તો પહેલાં આપણે મગને બાફી લઈશું ધોઈને સરસ. આપણે ધોઈ લીધા છે અને કુકરમાં આપણે ઉમેરી દઈશું, એટલે કે મગને આપણે ઓરી દઈશું. મગની ઉપર આવે એટલું આપણે પાણી ઉમેરવાનું છે, એટલે એ સરસ બફાઈ જાય. બાફવામાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું અને ઢાંકીને આપણે ચારથી પાંચ સીટી લઈ લેશું. આપણા મગ બફાય ત્યાં સુધીની અંદર આપણે લસણને બધું ખાંડી લઈએ. લસણ, મરચાં ને આદું અને લીલી હળદર કટકી કરી નાખું એટલે ઝડપથી એ ખંડાઈ જાય. થોડું મીઠું ઉમેરશું ચપટી જેટલું, એટલે આ બધું સરસ ઝડપથી ખંડાઈ જાય. હળદર, આદું અને લીલા મરચાં મસ્ત એવા ખંડાઈ ગયા છે. તો હળદર આપણે સાથે ખાંડેલી તો કેવો મસ્ત એવો કલર આવ્યો છે. તો હવે આને સાઈડ ઉપર રાખીને આપણે જોઈ લઈએ કે આપણા મગ બફાઈ ગયા. તો અહીંયા આપણા મગ મસ્ત એવા બફાઈ ગયા છે. સરસ આપણા મગ બફાઈ ગયા છે મસ્ત એવા. ચાલુ કરીને આપણે એક તપેલી રાખી દીધી છે ને એમાં હવે આપણે તેલ ઉમેરશું. દોઢ નાના ચમચા જેટલું આપણે આમાં તેલ ઉમેરવાનું છે.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ત્રણ લવિંગ ઉમેરશું. અહીંયા આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરશું, એક ચમચી જેટલું જીરું ઉમેરશું, સૂકું મરચું ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું. આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખેલી એને સાતળવાની છે. હળદર ઉમેરી છે છતાં પણ કેવો મસ્ત એવો કલર આવેલો છે. સરસ આપણે આને લસણ, આદુ અને મરચાંને સાતળી લેવાનું છે અને આપણે મગની અંદર હવે પાણી ઉમેરી દઈશું એક ગ્લાસ જેટલું. આદુ, લસણ ને મરચાં ને બધું સરસ સતળાઈ ગયું છે. એકદમ મસ્ત એવી ખુશ્બુ પણ આવે છે, એટલે કે સ્મેલ આવે છે. હવે અહીંયા આપણે આદુ જે આપણે મગ બાફેલા અહીંયા ઉમેરી દઈશું. જે પ્રમાણે તમારે ઘાટા અથવા તમારે અહીંયા પાણી ઉમેરવાનું. અહીંયા આપણે બાફવામાં મીઠું ઉમેરેલું છે એટલે થોડું અમથું હવે આપણે ઉમેર ઉમેરવું જોશે. અહીંયા આપણે ગળપણ માટે ગોળ ઉમેરીએ છીએ. થોડું ઓછું મીઠું છે એટલે ચપટી જેટલું મીઠું ઉમેરું છું, તમે ચાખીને ઉમેરજો. અહીંયા આપણે ખટાશ માટે અડધું લીંબુ ઉમેરી દઈશું. એકદમ સરસ આપણે મગને ઉકળવા દેવાના છે. જો આપણે હળદરનો બિલકુલ ઉપયોગ કરેલો નથી છતાં પણ મસ્ત એવો કલર આવ્યો છે. હજી ઉકળશે એટલે હજી પણ મસ્ત એવો કલર આવશે. અને લીલા ધાણા થોડા ઉમેરી દઈશું ને સરસ આપણે ઉકળવા દઈશું. અહીંયા આપણે એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, ચપટી હિંગ ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી દઈશું. મગ એવા મગ સરસ ઉકળી ગયા છે તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણા અહીંયા ખાટા મીઠા મગ. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા ખાટા મીઠા મગ. તમને પણ ખાવાની ખૂબ મજા આવશે, એકવાર જરૂર ટ્રાય કરજો. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.